Doctor Babasaheb Ambedkar Open University.
Good morning વિદ્યાર્થી મિત્રો, હું ગોરધન રોહિત બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ટીવાયબીએના પેપર 8ની અંદર એકમ 2 ગુજરાતમાં બ્રિટિશરોનું આગમન અને આગમન પૂર્વ સંપર્કો અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન. અગાઉ આપણે વાત કરી કે સમસ્ત ભારતની અંદર લોર્ડ વેલેસ્લી અને લોર્ડ ડેલહાઉસીની જે ખાલસા નીતિ હતી એના અનુસંધાનની અંદર જે દેશી રાજ્યો સાથે સંધિઓ કરવામાં આવતી હતી અને ત્યારબાદ જે દેશી રાજ્યોના ખાલસા કરવામાં આવતા હતા, તેવી જ રીતે ગુજરાતમાં પણ આ જ નીતિ અખત્યાર કરી, જેવી રીતે ગાયકવાડ અને પેશવાના સંબંધમાં અને સૌરાષ્ટ્રના બાબતમાં. તો આ હવેના એકમમાં આપણે તે વિશે ચર્ચા કરીશું. અંગ્રેજોના ગુજરાત સાથેના પૂર્વ સંબંધો અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન. એની અંદર આપણે જોઈએ તો ગુજરાતમાં અંગ્રેજોની સર્વોપરિતાની સ્થાપના. તો સર્વોપરિતા શાસન કઈ રીતે સ્થાપ્યું? ઈસવીસન 1800માં ગોવિંદરાય ગાયકવાડના અવસાન પછી વડોદરાની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી પડી હતી. તેવા સંજોગોમાં ગાદીના વારસા માટે તેમના પુત્રો આનંદરાવ તેમજ કાન્હોજી વચ્ચે લાંબો સંઘર્ષ થયો હતો. તેમાં લવાદી તરીકે મુંબઈના અંગ્રેજ ગવર્નર જોધનાથ ટંડલને એલેક્ઝાન્ડર વોકરે વડોદરા રાજ્યના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે લશ્કર સાથે મોકલ્યા અને છેવટે આનંદરાવને ગાદીની પ્રાપ્ત થઈ. રાજ્યના દીવાન તરીકે રાજાજીને નીમવામાં આવ્યા, જે કાબેલ દીવાન હતા. તેમણે રાજ્ય વિરુદ્ધ બંધ સમાવ્યું અને કડી પ્રદેશ ખાલસા કરી ગાયકવાડના પ્રદેશોમાં ભેળવ્યા. આમ વડોદરા આનંદરાવને ઉપરોક્ત સહાય બદલ ઈસવીસન 1802માં ખંભાત કરારથી અંગ્રેજોને 24 પરગણો તથા સુરત ચોથ પર ગાયકવાડનો હિસ્સો મળ્યો. આ ઉપરાંત કડી જીતવા બદલ ચીખલી પરગણું આપવામાં આવ્યું, જે અંગ્રેજ લશ્કરના નિભાવ માટે ધોળકા નડિયાદનો વિસ્તાર પણ મળ્યો હતો. ખંભાતના કરારથી વડોદરા રાજ્યમાં નિયમિતપણે એક અંગ્રેજ રેસિડેન્ટની નિયુક્ત કરવામાં આવતી, જે રાજ્યની આંતરિક ગતિવિધિઓ અને લશ્કરી દેખરેખ પર નજર રાખતા. વધુમાં કરારના પ્રથમ વર્ષમાં લશ્કર માટે થયેલો ખર્ચ સ્વરૂપે ધોળકા, નડિયાદ, વિજાપુર, કડી વગેરેના વિસ્તારો અંગ્રેજોને મળ્યા. ઈસવીસન 1802માં અંગ્રેજો અને પેશવા બાજીરાવ બીજા વચ્ચે સંધિ થઈ હતી, જેમાં પેશવાઓએ સહાયકારી યોજના સ્વીકારી. તેના બદલામાં ગુજરાતનો મોટી ઉપજનો પ્રદેશનો વિસ્તાર સુરત, જે પેશવાના મહાલો જમીન મહેસૂલ અધિકારો પ્રાપ્ત થયા હતા, તે ખંભાતના કરારથી અંગ્રેજોને સુરતની ચોથ પ્રાપ્ત થઈ.
અને સમગ્ર સુરત જિલ્લા પર અંગ્રેજોની સત્તા સ્થપાઈ. આમ પેશવા અને ગાયકવાડના લવાદી તરીકે અંગ્રેજોને રાજકીય લાભ થયો. બીજી તરફ વડોદરા રાજ્યની આર્થિક સ્થિતિ ઘણી જ નબળી હતી. તેનો લાભ સિંધિયા ઉઠાવવા માગતો હતો. તેવા સંજોગોમાં ગવર્નર જનરલ વેલેસ્લીએ સાથે સિંધિયાને સંઘર્ષ થતા ભરૂચ અને પાવાગઢનો કિલ્લો અંગ્રેજો દ્વારા ઈસવીસન 1803માં જીતી લેવામાં આવ્યો. ગાયકવાડ સાથેની સંધિઓથી અંગ્રેજોની ગુજરાતમાં સત્તા વિસ્તાર પામી. સુરત, ખેડા, ધોળકા, નડિયાદ, માતર, મહુધા, વિજાપુરના પરગણા તેમજ કડી, જંબુસર, બાલાસિનોર, ડભોઈ, આમોદ, દહેજબારા, ઓલપાડ, હાંસોટ, અંકલેશ્વર જેવા નાના મોટા વિસ્તારોના પ્રદેશો અંગ્રેજોને મળ્યા. આ ઉપરાંત ઘોઘાના પરગણા, નાપાડ અને ખંભાતની ચોથ વસૂલ કરવાના અધિકારો પણ અંગ્રેજોને મળ્યા. આ સમયે સૌરાષ્ટ્રમાં અનેક નાના મોટા દેશી રજવાડાઓ હતા, જેનાથી પેશવાઓ અને ગાયકવાડ પોતાની ખંડણી માટે વારંવાર ચઢાઈઓ કરી તેમને પરેશાન કરતા. જુનાગઢ, ભાવનગરના નાના મોટા રાજ્યો પણ હલ્લા કરતા હતા. સૌરાષ્ટ્રના નાના મોટા ઠાકોરોએ આ પ્રશ્ન લઈ વડોદરાના રાજ્યના અંગ્રેજને ફરિયાદ કરી. તેમણે સૌરાષ્ટ્રમાં દેશી રાજ્યો પર થતી પોતાની વક વધારવાની તક ઝડપી મેજર વોકરને સૌરાષ્ટ્રમાં મોકલવામાં આવ્યો. તેમણે સૌરાષ્ટ્રમાં પ્રવર્તી રાજકીય અરાજકતાનો અંત લાવવા તથા ગાયકવાડની આવક નિશ્ચિત કરવા માટે સૌરાષ્ટ્રના દેશી રજવાડાઓ સાથે એક ઐતિહાસિક કરાર કરવામાં આવ્યા, જેમાં બધા જ દેશી રાજ્યોને જોડવામાં આવ્યા. સાથે સૌરાષ્ટ્રમાં તેની સાથે શાંતિ સ્થપાઈ. બીજી તરફ અંગ્રેજોને પણ સૌરાષ્ટ્રમાં રાજકીય પ્રભાવ વધ્યો. આ સાથે ઈસવીસન 1813માં અંગ્રેજ ગંગાધર શાસ્ત્રીએ ગાયકવાડના દીવાન તરીકે નીમવામાં આવ્યા, જે અમદાવાદની અંદર ગાયકવાડનો ઇજારો અને 1824 1814માં પૂર્ણ થતો હોવાથી અંગ્રેજ ગાયકવાડે ગંગાધર શાસ્ત્રીને અમદાવાદના ઇજારાની મુદત વધારી અને પેશવા ગાયકવાડ વચ્ચેની ખંડણી જેવા નાના મોટા પ્રશ્નોના નિરાકરણ માટે પેશવા પાસે મોકલવામાં આવ્યા. અપમાન કરવા બદલ ગંગાધર શાસ્ત્રીનું ખૂન કરવામાં આવ્યું. તે બદલ તેમનું સઘળું દેવું માફ કરવામાં આવ્યું. ઈસવીસન 1817માં અંગ્રેજો વિરુદ્ધ ગાયકવાડનું વાતાવરણ જમ્યું. પેશવાએ અંગ્રેજો વિરુદ્ધ પગલાં લેવાનું દબાણ થતાં ત્યારે આ સ્થિતિનો લાભ લઈ અંગ્રેજો 13 જૂન 1817ના રોજ પુણેનામાં એક ઐતિહાસિક કરાર કરવામાં આવ્યો, જેમાં ગાયકવાડ માટે પેશવાનો હક નાબૂદ કર્યો અને પેશવાઓએ મોટી રકમ લેવાનો અધિકાર અંગ્રેજોને આપ્યો. વળી પેશવાઓએ સહાયકારી સંધિના નિયમ પ્રમાણે લશ્કરી ખર્ચ અંગ્રેજોએ સૌરાષ્ટ્રને પોતાની ખંડણીનો અધિકાર પણ આપ્યો. આવા સંજોગોમાં પેશવાએ સહાયકારી લશ્કરી ખર્ચ વાસ્તે પોતાના રાજ્યમાં રાખવા માટેની મંજૂરી આપી હતી. વધુમાં તેમણે જંબુસર, આમોદ, દહેજબારા, ડભોઈ, ધરમપુર તથા સાવલીનો વિસ્તાર અંગ્રેજોને અર્પણ કર્યો. આમ અમદાવાદ અને ઓલપાડના સિવાય ગુજરાતના મોટાભાગના વિસ્તારો પેશવાઈ પ્રદેશો અંગ્રેજોને પ્રાપ્ત થયા. આ એક રીતે જોઈએ તો પૂર્ણના કરારથી ગુજરાતમાં પેશવાઈ સત્તાનો અંત આવ્યો. બીજી તરફ પુણેના કરારનું બીજું મહત્વ એ રહ્યું છે કે વડોદરા રાજ્યમાં પેશવાઓના આધિપત્યમાંથી પણ સ્વતંત્ર થયું. ઈસવીસન 1818માં ગાયકવાડ અંગ્રેજોએ પૂરક કરાર કરી તેનામાં સહકારી સંધિમાં વધારો કરી ગાયકવાડ પાસેથી અમદાવાદ અને દસકોઈનો વિસ્તાર કંપની સરકારને આપવામાં આવ્યો. સામે પક્ષે અંગ્રેજોએ ડભોઈ, ધરમપુર, સાવલી અને પેટલાદ ગાયકવાડને આપવા મળ્યા. તેના બદલામાં ઉમરેઠ અંગ્રેજોએ લીધું અને સિદ્ધપુર, ઓખા મંડળ, બેટ દ્વારકા ગાયકવાડને આપવામાં આવ્યા. આમ બંને પક્ષે આ સંધિના કારણે રાજકીય લાભ થયો. સૌરાષ્ટ્રમાં મહેસૂલ વસૂલ કરવાના જે ગાયકવાડી અધિકારો હતા એ અંગ્રેજોને સુપ્રત કર્યા. તેવી જ રીતે મહીકાંઠાના પ્રદેશોમાં પણ સૌરાષ્ટ્ર જેવી જે અવ્યવસ્થા હતી તેને વ્યવસ્થિત સ્થાપિત કરવા માટે અંગ્રેજોએ પાયાની ભૂમિકા ભજવી. આમ ઈસવીસન 1818થી ગુજરાતમાં બ્રિટિશ કંપનીનો વિસ્તાર થયો અને અંગ્રેજો એકમાત્ર શક્તિશાળી સર્વોપરી સત્તા તરીકે બહાર આવ્યા. અહીં એકંદરે જોઈએ તો એક વેપારી તરીકે આવેલી કંપની હિન્દમાં પ્રથમ સંપર્કથી 17મી સદીમાં સુરતથી શરૂ થયો હતો. ઈસવીસન 1818માં સુધીમાં અંગ્રેજોએ ગુજરાતમાં સર્વોપરિતા બન્યા. જો કે ગુજરાતમાં એકી સાથે બ્રિટિશ શાસન થપાયું ન હતું. બ્રિટિશ શાસનની થપાવાથી ગુજરાતમાં અર્વાચીન યુગની શરૂઆત થઈ. ઈસવીસન 1818માં ગુજરાતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મળેલા વિસ્તારો અને તેના રાજકીય સંગઠનથી પંચો નીમવામાં આવ્યા, જેમાં સુરત, ભરૂચ, અમદાવાદ, ખેડા અને પંચમહાલમાં તેમની સત્તા હતી. ઈસવીસન 1818થી 1858 સુધીમાં ગુજરાતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું શાસન કેવી રીતે આવ્યું તથા તેના મુલકો સાથેના સંબંધો કેવા હતા તે વિશે આપણે જોઈએ તો બ્રિટિશ શાસનને કારણે આધુનિક યુગની શરૂઆત થઈ. ઉપરોક્ત ઉલ્લેખ 5 જિલ્લાઓમાં સૌપ્રથમ બ્રિટિશ શાસનની શરૂઆત થઈ. તેવા સંજોગોમાં તેનો સંક્ષિપ્ત ઇતિહાસ જોઈએ તો સૌપ્રથમ સુરત જિલ્લામાં ઈસવીસન 1759માં 59થી લઈ ઈસવીસન 1800 સુધી અંગ્રેજોએ આજુબાજુના કેટલાક પ્રદેશો મેળવ્યા હતા. મુંબઈ સરકારમાં ઈસવીસન 1800માં ધારા પ્રમાણે બ્રિટિશ પ્રાંતોમાં એક અધિકારી તરીકે કલેક્ટર નિમવાની જોગવાઈ હતી, જેમાં જે ઈસવીસન 1802માં એડવર્ડ ગલે સુરતનો પ્રથમ કલેક્ટર, એલેક્ઝાન્ડર રામસે શહેરનો પ્રથમ ન્યાયાધીશ નીમવામાં આવ્યો, જેના કારણે ઈસવીસન 1802માં ગાયકવાડમાં સુરતના પ્રદેશો માટે કેટલાક વિસ્તારો સુરત કલેક્ટરની હદમાં જોડવામાં આવ્યા. તેથી સુરત નજીક 84 તેમજ ચીખલીના પેટા વિસ્તારોના ભાગ પાડવામાં આવ્યા, જેનો મુખ્ય હેતુ વહીવટી સુગમતા હતી. બાકી રહેલા પ્રદેશોમાં ઈસવીસન 1816થી 1817 સુધીમાં અંગ્રેજો હાથ આવ્યા. તેવી જ રીતે ઈસવીસન 1839માં પોરબંદર અને આજુબાજુના ગામડાઓને પણ જોડવામાં આવ્યા. આમ સુરત સિવાય ઈસવીસન 1818થી ઈસવીસન 19 સુધીમાં સુરતમાં વાવાઝોડા, દુષ્કાળ, ધરતીકંપ જેવા અનેક નાની મોટી કુદરતી આપત્તિઓ આવી, જેણે રૈયત પ્રજાનું ઘણું નુકસાન પહોંચાડ્યું હતું. સુરતના કેટલાક વેપારીઓ તેના કારણે વણકરો મોટી સંખ્યામાં સુરત છોડી મુંબઈ જઈ વસ્યા હતા. ત્યારબાદ ઈસવીસન 1837માં ભયંકર મોટી આગે સુરત શહેરને તારાજ કર્યું હતું, જે 3 દિવસ સુધી આગ ચાલેલી, જેણે આ લાખો રૂપિયાનું નુકસાન કર્યું હતું. આ જ પ્રમાણે કુદરતી પ્રકોપોએ પણ સુરતને ઘણું નુકસાન પહોંચાડ્યું હતું. ઈસવીસન 1842થી ઈસવીસન 1849માં પૂર અને વાવાઝોડાએ ઘણું નુકસાન કર્યું હતું. ઈસવીસન 1825માં સ્વામી સહજાનંદ સ્વામીએ સુરતની મુલાકાત લઈ. ત્યારબાદ 1836માં સ્વામિનારાયણ મંદિરની સ્થાપના કરવામાં આવી. આ સાથે ધનજી શાહ સુરત અદાલતમાં પ્રથમ ન્યાયાધીશ તરીકે નિમાયા. તેઓ વાંસદા, ધરમપુર, માંડવીમાં પ્રથમ ગવર્નરના દેશી રાજ્યના એજન્ટ હતા. તેમના ભાઈ અરદેશ કોટવાલ, જે સુરતના પ્રજાકીય સેવક હતા, તેમણે ઈસવીસન 1838માં સુરતમાં પ્રથમ અંગ્રેજી શાળાની શરૂઆત કરી. આ સાથે પુસ્તકાલયની પણ શરૂઆત કરી હતી. તેની સાથે ઈસવીસન 1812માં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર શરૂ થવા પામ્યો હતો. એની સાથે એક ચર્ચ પર બાંધવામાં આવ્યું હતું. આમ ઈસવીસન 1820થી ગુજરાતનું પ્રથમ છાપવાના મશીન પ્રેસની શરૂઆત પણ સુરતથી થઈ હતી. ઈસવીસન 1844માં દુર્ગારામ માનવ ધર્મ સભાની સ્થાપના કરી અને એ જ વર્ષે મુંબઈમાં પહેલી વખત આગબોટ આવ્યું અને સરકારે તેના મીઠા ઉપરનો જકાત 8%થી વધારી 12 આના કરતા તેની સામે પ્રજાએ ઘણો વિરોધ કર્યો હતો. ઈસવીસન 1858માં રેલવે નાખવાને કારણે પ્રથમ એન્જિન, ઇલેક્ટ્રિકલ એન્જિન દોડવામાં આવ્યું, જે રેલવેનું મહત્વ વધવા સુરતનું આપોઆપ મહત્વ વધવા પામ્યું. ઈસવીસન 1850માં એલેક્ઝાન્ડર ફાર્બસની પ્રેરણાથી એન્ડ્રુ લાઇબ્રેરીની સ્થાપના કરી, જેથી પ્રજામાં શિક્ષણનો પ્રભાવ વધી શકે. આ જ વર્ષે ગુજરાત સુરતમાં સમાચાર પત્ર પણ શરૂ થવા પામ્યું. ઈસવીસન 1852માં શહેરમાં સુધરાઈ મ્યુનિસિપાલિટીની શરૂ, જેમાં બીજા ઘણા અંગ્રેજો પણ જોડાયા હતા. ઈસવીસન 1772માં અંગ્રેજોએ ભરૂચ કબજે કર્યું. તેના તેની સાથે ભરૂચના આજુબાજુના વિસ્તારો પણ જોડવામાં આવ્યા. ભરૂચનામાં અંકલેશ્વર, હાંસોટ, જંબુસર, આમોદ જેવા પેટા વિભાગો પણ બ્રિટિશ શાસન હેઠળ આવ્યા હતા. ઈસવીસન 1830માં 30થી 44 સુધીમાં ભરૂચમાં જિલ્લા કલેક્ટરે વિસ્તારોમાં કલેક્ટર નિમણૂક કરી રાજ્યમાં વહીવટ સુગમતા માટે પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો ઈસવીસન 1812માં ધંધુકાના તાબાના ધોલેરા બંદર અને અન્ય 9 ગામડાઓને કંપની સરકાર હેઠળ મૂકવામાં આવ્યા. વર્સાઈની સંધિ પ્રમાણે પેશવાનું અંગ્રેજોના ધંધુકા અને ઓખા આપવામાં આવ્યા. એની સાથે ભારતની અંદર જો દેશી રાજ્યોની વાત કરીએ તો ખાલસા નીતિ અને લોર્ડ વેલેસ્લીની સહાયકારી યોજનાથી નો લાભ લઈ બ્રિટિશ સામ્રાજ્યનો વિસ્તાર થવા પામ્યો હતો. આમ વડોદરામાં રેસિડેન્સી તાબા હેઠળ ઈસવીસન 1800 સુધીમાં અમદાવાદનો અલગ જિલ્લાની રચના કરવામાં આવી હતી. 30મી નવેમ્બર 1817માં બ્રિટિશરોએ અમદાવાદની સત્તા પોતાના હાથમાં લઈ લીધી. આમ અમદાવાદે પહેલો કલેક્ટર એન્ડ્રુ ડનલોપ અને ન્યાયાધીશ ઇડમન 1802થી 1803માં 3 સુધી પોતાનો કાર્યકાળમાં એણે પ્રજાકીય સુધારા માટે અનેક કાર્યો કર્યા હતા. ત્યારબાદ 1830થી ના 3 વર્ષ માટે કપડવંજ અમદાવાદ જિલ્લા માટે હસ્તક રખાયું અને ખેડાને પેટા જિલ્લા બનાવવામાં આવ્યો. ઈસવીસન 1838માં ખેડાના ઉપકલેક્ટરનું સંપૂર્ણ સ્થાન મળતા કપડવંજ ખેડાને સાથે જોડી દેવામાં આવ્યો હતો. ઈસવીસન 1802માં બ્રિટિશરોએ ગાયકવાડ પાસેથી ધોળકા, ધંધુકા, ખેડા અને નડિયાદ, માતર તેમજ મહુધાના પ્રદેશો મળ્યા હતા. પેશવાના પાસેથી નાપાડ આજુબાજુના કેટલાક ગામડાઓનો પણ સમાવેશ થતો હતો. ઈસવીસન 1817માં વધારાના સહકારી યોજનાથી ગાયકવાડે અડધું પેટલાદ પછી ગાયકવાડને પાછું આપી દીધું હતું. આમ તેની રાજકીય દૂરદર્શિતાનો લાભ તમે જોઈ શકો છો. ઉત્તર ગુજરાતના વિજાપુરમાં કેટલાક વિસ્તારો પણ બ્રિટિશરોને મળ્યા હતા. આમ એકંદરે જોઈએ તો બ્રિટિશરોની જે સહકારી સંધિ હતી તેના કારણે દેશી રાજ્યોની પોતાની સ્વતંત્રતા ધીરે ધીરે ગુમાવતા જતા હતા. આમ જે ગુજરાત બહારના જે દેશી રાજ્યો ખાલસા કરવામાં આવ્યા એવી જ રીતે એ જ નીતિ ભારતના દેશી રાજ્યો સાથે પણ સ્થાપિત કરવામાં આવી હતી, જેનો લાંબા ગાળે પોતાની સ્વતંત્રતા ગુમાવવાનો વખત આવ્યો. આમ ગુજરાતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો વહીવટ 1858 સુધી રહ્યો. તેનો વહીવટ કેવી રીતે થયો તો તે સમયની એનએલ ડોસાએ હિસ્ટ્રી ઓફ ગુજરાતની અંદર એનો ચિતાર આપ્યો છે. ગુજરાતના પ્રદેશોનો વહીવટ ઈસવીસન 1800માં સુરત જિલ્લો પ્રાપ્ત થયો અને તેના વહીવટી સુગમતા માટે કાયદાકીય કાયદાઓ પસાર કરવામાં આવ્યા, જે ઈસવીસન 1802માં સુરત જિલ્લા માટે જમીન મહેસૂલ માટે એક કલેક્ટર નિમવામાં આવ્યા. આ ઉપરાંત ભૂપતિ, પટ્ટેદારી તેમજ તપાસ મહેસૂલ માટે એક કમિશન પણ નિમવામાં આવ્યું હતું. આ કમિશનનો મુખ્ય હેતુ આવક વધારવાનો હતો. ઈસવીસન 1911માં ભરૂચમાં જિલ્લામાં પ્રથમ સર્વેક્ષણ શરૂ કરવામાં આવ્યું. આમ ગુજરાતમાં બીજા જિલ્લાઓ સુધી આ સર્વેક્ષણ વિસ્તારી ઈસવીસન 1853 સુધી નિયમિત મહેસૂલ સર્વે કરવામાં આવ્યું. આમ મુખ્ય રીતે અંદર જોઈએ તો બ્રિટિશ સરકારની મુખ્ય નીતિ આર્થિક શોષણ નીતિ, એટલે તેમનો કોઈ પણ સંજોગોમાં મહેસૂલ વધારવા માગતા હતા. આમ ખેડા કલેક્ટર હેઠળ અનેક નવા વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો, જેથી કૃષિને નુકસાન અને જાનહાનિ પણ તેવા સંજોગોમાં થતી હતી. આવા સંજોગોમાં સરકાર તરફથી કોઈ રાહત આપવામાં આવતી ન હતી. અહીં ઈસવીસન 1814થી 15માં ટાઈપેન આપી તલાટીઓની નિમણૂક કરવામાં આવી, જેમનો હેતુ હતો આર્થિક સર્વેક્ષણ કરી આવકમાં વધારો કરવો. બીજું કે એ વખતે ઉઘરાવવા માટે ખેડૂતો જે વ્યવસ્થા હતી, વ્યવસ્થાની સાચી આંકડે માહિતી પૂરી પાડી સરકાર સમક્ષ રજૂ કરવી. ન્યાયતંત્ર દ્વારા વિસ્તારપૂર્વક નિયમિત રીતે તૈયાર થતું હતું. આમ નાગરિક, મહેસૂલ અને ગુનાહિત ન્યાયતંત્ર અને બીજા વિષયો માટે પોલીસ તંત્ર પણ ઊભું કરવામાં આવ્યું હતું. આમ ઈસવીસન 1820માં સતી પ્રથાના માટે કાયદા મૂકવામાં આવ્યા, જેનો હેતુ હતું સામાજિક જાગૃતિ. અમદાવાદમાં જકાત ઘટાડવામાં આવી હતી, તેથી વેપારીઓ ઝડપી વિકાસ થઈ શકે. અમદાવાદ જિલ્લાના પ્રથમ કલેક્ટર જે દિવાલ દૂર કરવા માટે પ્રયાસો કર્યા હતા. ઈસવીસન 1831ના એપ્રિલની 12મી તારીખે સરકારી અધિકારીઓએ અને શહેરમાં અગ્રણીઓએ મળીને એક સમિતિ બનાવી હતી, જેનો હેતુ હતું સામાજિક ઉત્થાન. આ માટે તેમણે એક ફંડ માટે પણ કમિટી બનાવી હતી. આ મ્યુનિસિપાલિટીનો હેતુ જનહિત માટેના કાર્યો કરી લોકોમાં સૌથી વધુ સુવિધાઓ આપવાનો હતો. ઈસવીસન 1831માં એક નિયમન ધારાથી અમદાવાદ શહેરની દુરસ્તી માટે ફંડની જોગવાઈ કરવામાં આવી હતી. આમ ઈસવીસન 1831ના ઓક્ટોબરમાં જેઠાલાલ ખુશાલજી અને મૂળજી ગિરધર સાથે મળી દિવાલ દૂર કરવા માટે કરાર કરવામાં આવ્યા હતા. તે સમયે 1832માં મરજિયાત કોટન ફી દાખલ કરી તેની આવકમાંથી કોટન એટલે સામાજિક કાર્યો કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. બીજી રીતે જોઈએ તો તેમાંથી ઘણી લોકોપયોગી કાર્યો પણ થઈ તે સમયે કરવામાં આવ્યા હતા. આમ ફંડ દ્વારા શહેરમાં જાગૃતિ, રસ્તા, પાણી, દીવાબત્તી અને સફાઈ જેવા કાર્યો માટે ઉપયોગ થતો હતો. ઈસવીસન 1822માં નદીમાં જ્યારે પૂર આવ્યું તે વખતે એક ટોકન ફી ઘટાડીને 1847થી રસ્તા ઉપર દીવાબત્તી માટેના સ્થાપિત કરવામાં આવી, જેથી કરીને પ્રજાકીય સુવિધાઓ મળી શકે. આમ એકંદરે જોઈએ તો બ્રિટિશ સરકારે જ્યારે જે કંઈ જિલ્લાઓમાં શાસન સ્થાપ્યું તે પ્રજાકીય માટેના સુવિધા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. ઈસવીસન 1849માં ખર્ચ માટે બધા કિલ્લા ઉપર 8,000 રૂપિયાનું એક ઘડિયાળ મૂકવામાં આવ્યું હતું, જે બાદશાહી સમયના જે નળ હતા તેને પણ સાફ કરવામાં આવ્યા હતા. આમ અમદાવાદમાં ઈસવીસન 1819માં ભૂકંપ આવ્યા, જેમાં જુમા મસ્જિદ વિખ્યાત મિનારા પડી ગયા હતા, જેમાં ઘણા ઘણા લોકોના ઘર પર પડી ગયા હતા. એવા સંજોગોમાં જે જાનહાનિ થઈ એ માટેના પ્રયાસો પણ બ્રિટિશ સરકારો દ્વારા કર્યા હતા. બીજું કે ધરતીકંપ થયો હતો તે પ્રકારની મોજણી કરવામાં આવી અને પ્રજાકીય હિત માટે કાર્યોને હાથ ધરવામાં આવ્યા હતા. આમ એકંદરે જોઈએ તો સુરત, ભરૂચ, ખેડા અને નડિયાદ બીજા નાના મોટા અનેક શહેરોમાં સુધરાઈઓની રચના કરવામાં આવી હતી, જેમાં જે સમગ્ર બ્રિટિશ પ્રાંતમાં શાળાઓ ખોલવામાં આવી. ઉપરાંત રસ્તાઓનું નિર્માણ, રેલવે, પોસ્ટ અને ટેલિગ્રામ સુવિધાઓ પ્રત્યે લક્ષ્ય આપવામાં આવ્યું હતું. ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું ના શાસન દરમિયાન સૌથી નોંધપાત્ર બાબત એ રહી છે કે ન્યાય ક્ષેત્રે સમાનતા, પરંપરાગત અને કાયદાઓ લાવી સમાજની અંદર એક સાવચેતી રૂપી એકતા સ્થાપિત કરવાના પ્રયાસો કર્યા હતા. બીજી રીતે જોઈએ તો જે જમીનના ભોગવટા હતા, જે મહેસૂલ વિશેના જે અધિકારો હતા, જે વહીવટના અધિકારો હતા, જે પરંપરાગત રીતે ચાલતા હતા, એની રીતે કાયદાકીય લોકોએ પોતાના શાસન દ્વારા સ્થાપિત કરવાના પ્રયાસો કર્યા હતા. આમ શાંતિની સ્થાપના બ્રિટિશ સત્તાના અને વહીવટી દ્વારા ગુજરાતની અંદર જોવા મળે. જ્યારે કલેક્ટરે આધીન જિલ્લાઓ મૂકવામાં આવ્યા ત્યારે તે સંજોગોમાં પણ પરંપરાગત માળખું દૂર થાય અને આધુનિક સુવિધા દ્વારા કાયદાઓ સ્થાપિત થાય એ માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ગુજરાતમાં બ્રિટિશ શાસનના લોકો એક ભાગમાં મુસીબત મુકાય ખરું, પણ બીજી રીતે જોઈએ તો આ તકનો લાભ તે વખતના દેસાઈ, પટેલો અને તેવા જ અન્ય વેતનદારો અને અધિકારીઓ હતા, તેઓના પોતાના પરંપરાગત અધિકારો ચાલ્યા ગયા. તેની સામે ગરાસિયા, નબળા વર્ગના લોકો હતા, એમની ઉપર જોખમ વધારે, કેમ કે નવા પરિવર્તનો સાથે તેઓ તાલમેલ કરતા ન હતા, તેમની વેપારીમાં મુશ્કેલીઓ પડતી હતી. આ બધું હોવા છતાં એકંદરે દુઃખ વેઠતી રૈયત સુખી અને નિર્ભય બની હતી. પરંપરાગત ઠાકોર, લશ્કરી નાયકો, ગરાસિયાઓ અને વેપારી સાથે જોડાયેલા લોકો બ્રિટિશ શાસનમાં રહ્યા નહીં. સમાન, નિષ્પક્ષ ન્યાય તથા રંજાડ કરનારાઓ છેદ, સુવ્યવસ્થા અને બધાને કારણે બ્રિટિશ શાસન લોકો માટે સુખદાયક થઈ પડ્યું હતું. આ બધું હોવા છતાં એકંદરે દુઃખ વેઠતી રૈયત સુખી અને નિર્ભય બની, જેના કારણે પરંપરાગત ઉદ્યોગોનો વિકાસ થયો. ઠાકોરો, લશ્કરી નાયકો, ગરાસિયાઓનો વેપાર સાથે જોડાયેલા લોકો બ્રિટિશ શાસનમાં રહ્યા નહીં. સમાન ન્યાય, સમાન કાયદા, રંજાડનારાઓ ધીરે ધીરે દૂર થવા પામ્યા. આમ તેના કારણે ગુજરાતની અંદર જે અન્ય પ્રાંતોમાં જે રાજકીય શાંતિ સ્થપાઈ એ શાંતિ પર ગુજરાતની અંદર ધીરે ધીરે સ્થપાવા પામી. આમ પ્રજાની સુખાકારીમાં વધારો થયો. ગુજરાતના ગામડાઓ અને તેની આર્થિક વૃદ્ધિ, દેશી શિક્ષણનો પ્રભાવ પ્રભાવ વધવાથી લોકોનો સંપર્ક વધ્યો. આમ અહીં બ્રિટિશ સામાજિક સુધારાઓ એકતા માટેના પ્રયાસો કર્યા હતા. ઈસવીસન 1819માં પેશવા ગુજરાતમાંથી પેશવાની પ્રદેશોની અંતિમ વ્યવસ્થા થપાઈ, તેને કારણે બધા જ બ્રિટિશ અધિકારો મળ્યા, જેને કારણે ગુજરાતની અંદર કાઠિયાવાડ ખંડણી તેમજ તે સંદર્ભે પેશવા અને ગાયકવાડના હિસ્સાઓ પણ તે વખતે ખંડણી ઉઘરાવવા માટે મળ્યા હતા. આમ એકંદરે જોઈએ તો ગુજરાતની અંદર જે ગાયકવાડી વિસ્તારો હતા એ વિસ્તારોમાં શાંતિ સ્થપાઈ. આવી વ્યવસ્થા મહીકાંઠાના પ્રદેશોમાં પણ કરવામાં આવી હતી. આમ કાઠિયાવાડની રાજ્ય વ્યવસ્થા બાબતે પણ સઘળો વહીવટ બ્રિટિશ પ્રાંત અધિકારી હસ્તક મૂકવામાં આવ્યો હતો. એકંદરે જોઈએ તો સૌરાષ્ટ્રમાં પણ આ વ્યવસ્થા શાંતિ સ્થાપિત કરવા માટે મહત્વની ભૂમિકા ભજવી હતી. ઈસવીસન 1818થી દર વર્ષે જે ખંડણી ઉઘરાવવામાં આવતી હતી તે કાઠિયાવાડ દૂર થાય તે માટે ઈસવીસન 1820માં કેપ્ટન બોર્નેલ કાઠિયાવાડનો એક પોલિટિકલ એજન્ટ નીમવામાં આવ્યો. આ જ વર્ષે ગાયકવાડે પણ બ્રિટિશ સરકારને કાઠિયાવાડના રાજાઓ પાસેથી ખંડણી ઉઘરાવવાની જે સત્તા હતી તેની કબૂલાતમાં નામું લખી આપ્યું હતું, જેના કારણે ઈસવીસન 1820માં ઓખા મંડળના વાઘેરાઓના જે પોકાર્યા હતા તેને સમાવ્યા હતા. તેની સાથે સઘળો પ્રાંતનો વહીવટ ઈસવીસન 1822થી બ્રિટિશ સરકારે પોતાના હાથમાં લીધો હતો, જેના કારણે ત્યાં આગળ શાંતિ અને સલામતી સ્થપાઈ હતી. બીજી તરફ જોઈએ તો તે પ્રદેશોના ઠાકોરો જે હલ્લો કરીને હેરાન કરતા હતા તેમને પણ જૂનાગઢ થોડા સમયની અંદર વશ કરી અને નુકસાનની ભરપાઈ કરી મોટી રકમ વસૂલી હતી. તેના કારણે તે વખત ત્યાં આગળ શાંતિ સ્થાપિત કરવામાં આવી. કચ્છના પણ આ જ વિસ્તારમાં કચ્છની પણ આ જ પરિસ્થિતિ હતી, તેમાં પણ આ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અહીં એકંદરે જોઈએ તો બ્રિટિશ શાસનને કારણે દેશી રાજ્યોમાં જે અરાજકતા હતી એમાં શાંતિ સ્થપાતી જોવા મળે છે. ઈસવીસન 1824-25થી કાઠિયાવાડમાં જે અવ્યવસ્થા હતી તે સમાપ્ત થતી જોવા મળે છે. આમ કાઠિયાવાડમાં 1831થી એક ફોજદારી કોર્ટની સ્થાપના કરવામાં આવી, જેનો મુખ્ય હેતુ હતો જે પરંપરાગત સંસ્થાઓ હતી એની સાથે આધુનિક સંસ્થાઓ દ્વારા લોકોમાં સમાનતાનો હેતુ સ્થાપિત થઈ શકે. આમ એ વખતે આંતરિક નબળાઈઓનો અંત લાવી પ્રાંતમાં શાંતિ સ્થાપી હતી. આ પ્રકરણને અંતે તેટલું સમજી શકાય છે કે 17મી અને 18મી સદીમાં જે કંઈ ગુજરાતમાં આપસી મતભેદો હતા એનો મુખ્ય હેતુ રાજકીય સ્થિતિ જે પ્રવર્તી હતી એ માત્ર ગુજરાતમાં જ આ સ્થિતિ હોય તો સમગ્ર દેશની સ્થિતિ કેવી હશે તે વિચારવા જેવું રહ્યું. અહીં આ આપસી મતભેદ એ બ્રિટિશ શાસનનું સ્થાપવા માટે પાયાની ભૂમિકા તે સમયે દ્રષ્ટિ ભજવી હતી. કેમ કે દેશી રાજાનો જે ટૂંકો દ્રષ્ટિકોણ હતો એ સમસ્ત ભારતના રાજ્યો સાથે જોડાયેલો હતો. અહીં આપણું પેપર 8માં બીજું પ્રકરણ પૂર્ણ કરીએ છીએ. નવા પ્રકરણ સાથે ફરી વખત મળીશું, ત્યાં સુધી રોહિત ગોરધેને રજા આપશો. જય ભારત, જય હિન્દ.
स्वाध्यायः परमं तपः।